મહેસાણા તાલુકાના શંકરપુરા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો. મહેસાણાના શંકરપુરા ગામ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના આત્મનિર્ભર વિકસિત ભારત સંકલ્પ યાત્રા મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ દ્વારા યોજાયો હતો. જ્યારે મુકેશભાઈ પટેલ સંકલ્પ યાત્રા લઈને પ્રવેશ કરતા શંકરપુરા ગામના સરપંચ ગાંડાભાઈ પટેલ દ્વારા શાળાની બાળાઓ ભવ્ય સ્વાગત કરાયું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ઘરે બેઠા યોજનાઓનો લાભ અપાયો હતો, જેવું કે પ્રધાનમંત્રી આવાસ યોજના, ગ્રામીણ ઉજ્જવલ યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી પોષણ અભિયાન, કિશોરી અભિયાન, જાગૃતિ અભિયાન, શ્રી અન્ય વાનગી હરીફાઈ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આયોજિત એનસીડી તપાસ, રસીકરણ, ટીબી નિદાન, આયુષ્યમાન કાર્ડ, બેન્કિંગ સુવિધાના સ્ટોલો દ્વારા લાભાર્થીઓને સુવિધાઓ અપાઈ હતી. આ પ્રસંગે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન પટેલ તેમજ શંકરપુરા ગામના સરપંચ ગાડાભાઈ પટેલ, કાળજી ઠાકોર સહિત ગામના આગેવાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સભ્યોની ઉપસ્થિતિમાં સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ ખૂબ જ સફળ બનાવ્યો. Bureau report, my news channel, Mehsana.